દિયોદર મોડલ સ્કૂલ બહાર ઉત્સાહનો માહોલ, સમર્થકોએ ફુલહાર અબીલ ગુલાલથી વિજય ઉત્સવ મનાવ્યો. દિયોદર સત્યાવીસ ગ્રામ પંચાયત ચૂંટણીનું બુધવારે મોડલ સ્કૂલ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં વહીવટી તંત્ર અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વહેલી સવારે મતગણતરી હાથ ધરાઈ, જેમાં વહેલી સવારે દરેક ગામોમાંથી મોટી સંખ્યામાં સમર્થકોનો જમાવડો જોવા મળી આવ્યો હતો. રાઉન્ડ પ્રમાણે સરપંચ પદનું પરિણામ આવતા દરેક સરપંચ પદના સમર્થકોએ ફુલહાર અબીલ ગુલાલથી ભવ્ય વિજય ઉત્સવ મનાવ્યો હતો. તો બીજી તરફ વિજેતા સરપંચ અને સભ્યોને પોતાના ગામમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી આવ્યો હતો, જેમાં દિયોદર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી સંપન્ન થઈ હતી. દિયોદર સરપંચ પદે વિજેતા ઉમેદવારની યાદી: એક કુવારવા સવિતાબેન તેજાભાઈ ભીલ, બીજા ઓગડપુરા કેશાબેન વાઘાજી પરમાર, ત્રીજા જશાલી વિજયાબેન થાનાજી તેરવાડિયા, ચોથા મેશ્રા રીનાબેન ધરમશીભાઈ દેસાઈ, લીલાધર અણશીબેન ગોરમભાઈ ચૌધરી, સેસણ અલાડી ખાન રમઝાન ખાન બલોચ, સેસણ જૂના ભરતજી મફાજી ઠાકોર, ધ્રાડવડા પારુબેન હિરજીભાઈ ઠાકોર, ગોદા દિશાબેન કલ્યાણભાઈ દેસાઈ, વાતમ રબારી વિક્રમભાઈ હરગોવનભાઈ, મખાણું દાનીબેન અજબાભાઈ ચૌધરી, સાલપુરા સંજયકુમાર સોહનજી ઠાકોર જાદવ, ગોલવી સુખીબેન પાંચાભાઈ તરક, ગોલવી જૂના હેતલબેન જોઈતાભાઈ પંડ્યા, સરદારપુરા ગીતાબેન જયંતિભાઈ ચૌધરી, નવાપુરા બાબરાભાઈ સામતાભાઈ ચૌધરી, સોની ભગવાનભાઈ કાનજીભાઈ ચૌધરી, સુરાણા રઘુભાઈ જયસિંહભાઈ જોશી, વડિયા હરેશભાઈ માનાભાઈ માળી, વાતમ જૂના ગોપાલસિંહ વાઘેલા, ચીભડા પરમાર ગોબરભાઈ માઘાભાઈ, વઘા વખા સુરેશભાઈ પરમાર. Bureau report Pradipsinh Vaghela, Deodar, બનાસકાંઠા.